નમસ્કાર, અમે છેવાડાના માનવી સુધી ને છેવાડાના ગ્રામ્ય વિસ્તારો સુધી પહોંચવા માટે નીકળ્યા છીએ અને ખરેખર વિકાસ કેવો થયો છે એ જાવા જોવા અને જાણવા માટે નીકળ્યા છીએ. ત્યારે અહીંયા સામે જ ચાની ટપરી છે, માધાપર પાન ટી સ્ટોલ. હવે ત્યાં બધા લોકો ચા પીવા માટે ઊભા રહ્યા અને મારે ચા પીવી નથી, તો અહીંયા સરસ મજાના દાદાનું ટોળું બેઠું હતું, તો મને થયું કે લાવો એમની સાથે થોડી વાતચીત કરી લઉં. આપણે પેલા દાદાને પૂછીએ. દાદા, શું નામ છે તમારું?
ગિરધરભાઈ.
ગિરધરભાઈ, શું કામ કરો છો?
ખેતી કામ બેન.
અચ્છા, ખેતી કામ કરો છો. શું વાવ્યું છે આ વખતે?
ચણા ને ઘઉં ને જીરું ને એવું હતું.
કેટલું ઉત્પાદન થાય છે?
ઉત્પાદન તો બહુ ન આવ્યું, શિયાળાનો માવઠા નડી ગયા બહુ. માવઠા વારે વખતે એમને આ વાદર વાદર સાથે રહ્યું ને ઉત્પાદન ન આવ્યું જરાય.
તો સહાય આપશે ને સરકાર?
સરકાર ક્યાં કાંઈ લખી જાય પણ કાંઈ સહાય દેતા નથી કઈ જાય. વારે વખતે લખી જાય. માવઠો ઓળુકા વરસમાં કોઈ દી ખાલી ગયું નથી. એક દી, આઠ દી ને દસ દી કાયમી હોય જ છાંટા. એમાં પાક આવે બેન? ન આવે. તે પછી પાણીના પ્રોબ્લેમ એવડા રહીએ. પાણી સિંચાઈના હરખા દઈએ નહીં ટાઈમે. અને લાઈનું નાખવાની છે અમારે, બે ત્રણ લાઈનું છે નાખવાની, એ લાઈનું કાંઈ આ નાખી દેવું આ નાખી દેવું કર્યા રાખે છે, પણ કોઈ કાંઈ ખરહરતા નથી. એટલે મત દેવા ટાણે હળિયું કાઢ્યા રાખે. તે પછી આ ભાવતાલ ભાવતાલ જો ટાણે ખેડૂતના માલ થઈ ગયા ત્યાર, હવે માર્કેટમાં લઈને જાય ને એટલે હાવ એની રીતે પીટી નાખે વેપારીઓ. હવે કોઈ કોઈ ધ્યાન દેતું નથી સરકાર. એમની એમ ધૂળધાણી માલ થઈ જાય છે મારા ખેડૂતની જાજી અધોગતિ છે. લ્યો ને બેન, આ આપણે ગણવા મળીને તો ભેરું થાય એમ નથી એમાં. અને ખેડૂત ગાજના પૈસા ગુમાવે છે આ ખેતીમાં. હે શું કરવાનું?
શું નામ છે તમારું?
મનસુખભાઈ.
મનસુખભાઈ, શું કામ કરો છો?
ખેતી કામ કરી.
અચ્છા, ખેતી કામ. શું વાવ્યું છે?
ચણા વાવ્યા છે અને ધાણા વાવ્યા છે, પણ એને ભાવ નથી મળતો. કોણા રોગના હિસાબે ને બગડી ગયા હાવ, ઉત્પાદન નથી આવ્યું અને સરકાર કઈ ભાવ દેતી નથી. સરકારને શું કહે હવે? એ કાંઈ આપણું કઈ કહીએ તો મળું માને છે. સરકારને એવું ક્યાં સહાય નથી આપતા, એ
અચ્છા, સરકાર સહાય આપે છે ને?
સહાય નથી આપતા સરકાર.
તમારે સહાય જોઈએ છે કે પછી પૂરતા ભાવ?
અમારે પૂરતા ભાવ જે છે, સહાયની કોઈ જરૂર નથી, નોંધીએ તો પણ પૂરતા ભાવ હોવા છે ખેડૂતને.
બીજા શું શું વિકાસના કામ થયા છે ગામ?
વિકાસના કાંઈ કાંઈ કામ નથી, બજાર અડધી બાકી છે, અડધા બાકી છે. આ રોડ
શું
આ રોડ રસ્તા તમે જોવો છો ને, હાલો છો ને, ગામમાં આટો મારી આવો, કેવડી બજાર પડ્યું છે એમની એમ. તો હું વિકાસ કર્યો છે? કારણ કે વિકાસ કર્યો વિકાસ કર્યો કર્યા રાખે અને આવા ગોળા પાઈ જાય, લોલીપોપ પકડાવી દે છે, બાકી કાંઈ કરતા નથી. મત ટાણે હળિયા હળી કર્યા રાખે.
કે ખોટું હોય તો કયો મારું. હા એમ. અને માલ જોતો હોય તો આ જો હવે આ આવશે સમજે, હળિયાળી કરશે થોડાક દી, આ પંદર વીસ દી પછી દી પછી તો કોઈ હમું જોવા નથી. પછી શું ખેડૂત શું પબ્લિક હાલ્યા રાખે એમની પાસે એની રીતે. બાકી ત્યાં સુધી ધોડ્યા રાખશે. આ
બીજા દાદા છે, આપણે એમને પૂછીએ. શું નામ તમારું?
મારું નામ રાઘવભાઈ.
રાઘવભાઈ, શું કામ કરો છો?
ખેતી કામ,
અચ્છા, શું વાવ્યું છે?
સીણા, જીરું.
અચ્છા, કેવા કેવો પાક ઉતરશે?
પાક કાંઈ એવો બધો થયો નહીં હવે, એ બાર બાર તેતર મણ જેવા થયા, દસ બાર. ભાવ મળતો નથી એનું કરો ને, એ તો હાલો ને માલ તો ઓછા થાય, પણ ભાવ જ નથી દેતો, એનું શું કરવાનું? હા,
સરકારને રજૂઆત કરો છો?
હે
સરકારને રજૂઆત કરો છો
રજૂઆત કઈ ક્યાં કે કરવા જાય? અહીંયા આવે તો કઈ છે તો ખરા જ. હા, અહીંયા આવે તો વાતચીત કરતા હોય, પણ હા અમે કરશું કરશું કરે, બીજું શું કરે? એ કાંઈ કોઈને સહાય બહાય કાંઈ દેતા જ નથી. વાતું કરે, અમે આમ કરશું ને તેમ કરશું. પછી છે ને એ છૂટાઈ જાય ને એટલે ઘર ભરવા હાટું બધા છે ને કરે છે, બાકી કોઈનું કામ કરવા હારું નથી કરતા કાંઈ.
તો કેમ કરે છે?
ઘર ભરવા હાટું કરે છે હંધાઈ, બાકી કાંઈ કોઈનું કામ કરવા હાટું કાંઈ મોટા નથી થતા.
પબ્લિક એની રીતે.
પબ્લિક છે ને, પબ્લિક એની રીતે, અને પૈસો ક્યાંથી નીકળે છે અને એ બધી કર્યા રાખે, બાકી પબ્લિક ગઈ ઘીરે, કાંઈ કરતા નથી.
તમારું નામ શું?
વિઠ્ઠલભાઈ.
વિઠ્ઠલભાઈ, શું કામ કરો છો?
ખેતી કરવું,
અચ્છા, શું વાવ્યું છે?
ડુંગળી વાવી હતી, પૈસા ગાંઠના નાખવા પડ્યા. સરકારે નિકાસ બંધ કરાવી તે ડુંગળીના પૈસા ગાંઠના લાખ રૂપિયા નાખવા પડ્યા, ખરા ઘરના નાખવા પડ્યા.
હા, તો એ વાત બરોબર. હા, એ વાત.
સરકારે નિકાસ ઉપરથી બંધ કરી હતી, ભાવ થઈ ગયા દોઢસો રૂપિયા. એ ઘરના એ ઘરના પૈસા ગયા સિત્તેર રૂપિયા સાઠ રૂપિયા માણ માંડી જાય તો ભાડું ને પીસીને પૈસા થયા, બાકી ઘરના પૈસા નાખ્યા ખર્ચાના બધા ભાગ્યા ને ઘરના ખર્ચા નાખ્યા.
સિત્તેર રૂપિયાની વાત કરીશ.
ઉપર ભાવ થયા નીકળે તો સરકારે નિકાસ બંધ કરી ઉપરથી, તો ભાવ દબાઈ ગયા ઉપરથી, એમાં હેરાન થઈ ગયા હું. એવું હે
ગામમાં બીજા કેવા કેવા વિકાસના કામો થયા છે?
વિકાસના કામ જ બધું આ એ ધરા ધરા થોડા થોડા થાય, ભાઈ થોડો કટકો કરે સો દોઢસો ફૂટનો ને એમ કહીને રોડવી જાય વયા જાય પાછા, એવું કરે.
સરપંચ કામ કરે છે?
સરપંચ તો કામ કરે,
સરપંચ તો
સરપંચ તો કાંઈક કાંઈ કરે થોડી ઘણી, ઉપરથી ન થાય ને મંજૂર ન થતો, એ બિચારો કાંઈ તો કરતો હોય.
શું લાગે, ઉપરથી કોણ નહીં કામ મંજૂર કરતું?
એ આઈને આ બધા હોય રાજકારણી માણસો હોય, એના હસ્તક જ બધું હોય ને, સરકાર જ બીજું કોણ, એવું હે.
અચ્છા
મારે છે ને બે લાઈનો નાખવાની છે ને ખેતીમાં, બે લાઈનો એ નખવી દે ને બેન, એટલે મારે ઓહોનું છે, પાણી મળી જાય અને ભાવતાલ મળે, એટલે બહુ ઓહોનું છે. કેનાલનું કેનાલમાંથી લાઈન નાખવાની છે, એક નર્મદાનું પણ કેનાલની અને એક આમ ડેમની કેનાલની લાઈન નાખવાની, બે લાઈનો નાખવાની છે ને એ નાખી દે ને તો પાણી મળે ને તો કાંઈક આપણે ઉત્પાદન લઈ શકીએ, બરાબર છે ને? પણ આ કરી દેવું આ કરી દેવું એમ કર્યા રાખે.
અચ્છા, કાકા શું નામ છે તમારું?
કેશુભાઈ,
કેશુભાઈ, શું કામ કરો છો?
ખેતી કામ
અચ્છા, શું આવ્યું છે?
એ સીણા ને લહણ ને ઘઉં ને હંધું વાવ્યું છે મેડમ.
એમાં હું આ વરસાદ થયો ને એમાં હંધુય બહુ કાંઈ એવો પાક આવ્યો નહીં, હંધે ઘટાડો જ આવ્યો. બીજા નંબરમાં ભાવ એવો કાંઈ આવે નહીં. આ જીરાના ભાવ બાર તેર હજાર રૂપિયા હતા, એની બદલી મટન સાત હજાર રૂપિયા થઈ ગયા. એમાં તમે શું કરો એમ? અને રજૂઆતને આન તેને લાટ કરી, અમે અહીં ફોનમાં જોઈ જોઈને થાકી ગયા કે હમણાં સહાય દે, હમણાં સહાય દે, પછી કોઈ દી આજે આવી નથી. એ ખબર આજે કોઈ દી આવી નથી સહાય. ધિરાણ માફ કરશું ને ઓલું માફ કરશું ને ધિરાણના ઓલા વ્યાજ કે માફ કરી દેવું, પણ એવું કોઈ દી હજી થયું નથી કાંઈ પણ.
શું લાગે આ વખતે કોની સરકાર આવશે?
સરકાર તો હવે એમાં એવું છે મેડમ, અહીંયા કોણ ઊભું રહીએ એની માથે આધાર રહે, વ્યક્તિ કોણ ઊભું રહે છે એમ. નકર અમારે એમ પૂનમબેન હારા જ છે, એમ કંઈ વાંધો નથી. કોઈ આ પૂનમબેન કોઈ આપણે કામ હોય તો જાય તો આપણને જવાબ દે, ભલે બીજું કાંઈ કામ નથી કરતા પણ થોડો ઘણો પ્રશ્ન હોય તો જવાબ દે એમ.
પૂનમબેન તમારા કામ કરે છે? સરપંચનું કામ?
એમ કામ સારું બીજા હંધાઈ કરતાં સારું કામ કરે. બાકી તો મોદી સરકારે જ આ હતું, આ જે કાંઈ કર્યું છે આ મોદી સરકારે જ આ ભ્રષ્ટાચાર કરાવ્યો છે.
શું મોદી સરકારે શું કર્યું છે?
ભ્રષ્ટાચાર હતા, જ્યાં તમે જોવો ત્યાં નેતા નાન તેરને હંધાઈ મન પડે એમ કરે છે,
શું કરે છે મન પડે?
એમાં રૂપિયા ખાય છે, બીજું તો શું કરે હવે એમ.
અચ્છા, જેટલા લોકો દેશમાં મોદીના ચાહક છે એટલા જ મોદી સરકારની વિરુદ્ધમાં પણ છે. ઘણા લોકોને એવું લાગે છે કે ક્યાંક ભ્રષ્ટાચાર થાય છે ને ક્યાંક તો પૈસા ખવાય છે.
લાગે થાય છે મેડમ, લાગે લાગે જ ભ્રષ્ટાચાર થાય છે. અહીંયા અમે કાલાવડ કાંઈક મામલતદાર ઓફિસે ત્યાં જઈને એટલે એમ કે લાવો આટલા પૈસા, લાવો આટલા હજારને. અમે આ તમે કાંઈ કાગળિયા કરાવવા જાઓ એટલે તરત જ પૈસા માગે, તમે કેમ કરો એ?
શેના પૈસા માગે છે એ તમારી પાસે?
અમે કાંઈ ખેડૂત હોય, સાદા માણસો હોય, એ દસ દસ પંદર પંદર ને વીસ વીસ હજાર રૂપિયા દઈ દઈ થોડાક હગી દઈ હગી. એક તો અહીંયા અમારે માંડ માંડ ભેગું થતું હોય.
અહીંયા હજુ તો અમે કવરેજ લઈને નીકળતા હતા તો અહીંયા સરસ મજાનો દાદા મીટિંગ કરીને બેઠા છે અને દાદાએ એમ કીધું કે ભાઈ બધાયના પ્રશ્ન લ્યો છો તો અમારોય લ્યો. જશાપર જ ગામ છે. આપણે દાદાને પૂછીએ ને એમણે એમ કીધું કે થોડોક પોરો ખાઈ લ્યો ને અમને પૂછો થોડાક પ્રશ્ન, ભાઈ અમારે ઘણા બધા પ્રશ્ન છે, અમારે ઘણી બધી સમસ્યા છે, તમે બીજાને પૂછીને ગામમાં વહી જાવ એમ ન ચલાવી લેવાય. દાદા શું નામ છે તમારું?
ખુશાભાઈ ગોકળભાઈ ફળદો.
ખુશાભાઈ શું કામ કરો છો?
ખેતી.
ખેતી. શું વાવ્યું છે આ વખતે?
થોડોક માંડવી હતી, કપાસ હતો, એવું બધું હતું. કપાસ થયો દસ દસ મણ થયો અને સો સો મણ સાત આઠ મણ શીણા થયા એ માંડવી હતી એમાં વાવ્યા હતા, અને બે બે મણ જીરું થયું. બસ એવું બધું થયું. એમાં કાંઈ મોંઘવારી બહુ વધી ગઈ, ચુપ્પરની, દવાના, બિયારણની, એટલે ખેતીમાં ઝાઝા પૈસા કાંઈ વધે એવું છે નહીં કાંઈ. એ
કેટલા વીઘા ખેતી છે?
ખેતી પંદરક વીઘા છે, પંદર સોળ વીઘા જેવી છે.
સરકાર સહાય તો આપે છે?
શું આપે સરકાર સહાય?
અચ્છા,
કાંઈ છે ને લખી ગયા છે, દીધા છે, પણ કાંઈ છે ને સહાય નથી આવી કોઈને. એટલે મોંઘવારી બહુ વધી ગઈ છે, એટલે ખેતીમાં કાંઈ દેખાય એવું નથી. હવે ખેતી જો ડીઝલ એવડા ભાવ, સુપરના એવડા ભાવ, અને બિયારણ એવડું મોંઘું, દવા એવડી મોંઘી, એટલે ખેતીમાં ન વરે કાંઈ. અને આ તો બધી આકાશી ઉપજ રહી, જો મેં બે હારા થાય તો વળી કંઈ દેખાય, અને મીડિયમ ચોમાસા થાય, ભલે ઓમ વરે તો વરે, ન જોતો હોય તો ન આવે. એટલે આ તો આકાશી ઉપજ છે બધી. એટલે
તમારા સંતાનો શું કરે તો?
સંતાનનું રાજકોટ મજૂરી કરે છે, બીજું શું કરે? પછી આ ખેતીમાં પૂરું ન પડે. બસ બે
કારખાનામાં નોકરી કરે.
કારખાનામાં નોકરી કરે.
પાણી મળી રહે ખેતીમાં?
ખેતીમાં પાણી સિઝનનું થોડું થોડું હોય, બહુ નથી, કૂવામાં થોડું થોડું છે.
કુવામાં હોય, બીજું ક્યાંયથી નથી.
હા,
પાઇપલાઇન કે કાંઈ છે નહીં.
શું દાદા,
એ નર્મદાની પાઇપલાઇન કે હજી કાંઈ આવી નથી. એ નાખવાની મંજૂરી જરૂર છે એની.
એની જરૂર છે. જો એ લાઈન પડી જાય ને તો વળી પાણી કંઈક ભેગા થાય.
આજે પડી જાય તો તો થાય, નકર તો આ કૂવાની જ આવે, બીજું કાંઈ નથી લ્યો.
એક હોકરામાં એક એક છેલ્લું છે પણ કેમાં પાણી આવે એવું, પણ જો એ નાખે ને તો
અને આ મોંઘવારી અને આ મલ નથી થયો. આ માંગણી મૂકી જાય સરકાર આગળ.
શું
સરકાર આ સરકાર આગળ માંગણી મેલી છે, જો પાંચ થઈ જાય તો.
શું લાગે, પાસ થઈ જશે?
હવે આવે તો થઈ જાય આમાં તો, અને પબ્લિક માથે રહ્યું.
ઓલા મોટા પેટવાળા
હા, અને કાંઈ અને બીજા તો ગીંજા ભરે છે એના.
પૂનમબેને કીધું છે અમને કે મારી સરકાર આવશે તો પાઇપલાઇન નાખી દેવું, તો કે પેટ ભરીને મત દેજો, કે દેવું કીધું.
તો પાઇપલાઇન ફીટ પેટી ભરી દેજો, કીધું ભરાઈ જાય.
યો પેટીઓ ભરી દેજો એટલે ભરી દેવું કીધું, લાઈન નાખી દેજો એટલે કે નાખી દઈશ કે એમ કીધું છે.
શું લાગે, કોની સરકાર આવશે?
સરકાર નવ્વાણું ટકા ભાજપની આવે. યો.
એટલે પરિણામે આમ સરકાર તો એકંદર આમ સારી જ છે, એમ કંઈ એટલી બધી બહુ નબળી નથી. પણ ટૂંકમાં જે મૂળ જે મથક છે ને એ તો સાચું છે, પણ પછી પાછળ છે ને માંથી પરવા છોડે છે ને કેનાલનો, નર્મદામાંથી પાણી છોડે છે ને તો કચ્છમાં પોગે ને તો માંથી છોડે ને એનું ચોથા ભાગનું પોગે છે, સમજી ગયા? સરકારમાંથી એક લાખ રૂપિયા સહાય માટે છોડે ગમે એ બજેટ માટે, બરાબર. હવે એ લોકોને એના વીસ જ રૂપિયા કામ આવે છે, એંસી રૂપિયા છે ને રસ્તામાં ગમે ત્યાં રોકાઈ જાય છે, પછી વેડફાઈ જતા હોય કે ખોવાઈ જતા હોય કે ખાઈ જતા હોય ગમે.
તમને શું લાગે છે, શું થતું હશે?
મને એવું લાગે છે કે આ રાજકારણીઓ જે બીજા નેતાઓ છે ને, જ્યાં બાજી બાજીને મરી જાય છે ને, એ લોકો પચાસ ટકા પૈસાથી એ લોકો વેડફી નાખે છે. અને પંદર વીસ ટકા છે ને કોન્ટ્રાક્ટો એ વેડફી નાખે છે, બરાબર. એટલે વીસ પચીસ ટકા પૈસા પબ્લિક બધી ભોગે છે, બાકી પૂરા ભોગતા નથી. બાકી વાંથી તો ઘણી રાયડું નાખે છે. એમ કે જામનગર જિલ્લામાં પંદરસો કરોડ રૂપિયા ફાળવા અને અમરેલી જિલ્લામાં પચીસ હજાર કરોડ રૂપિયા ફાળવા, જુનાગઢમાં છે ને વીસ હજાર કરોડ ફાળવા. પણ વીસ હજાર કરોડના એ વીસ વર્ષ વ્યા જાય તો વીસ હજાર કરોડનું કામ છે ને પાંચ હજાર કરોડનું દેખાતું નથી. આ સરકારની આવી બધી આ બાકી વાહેલા બધા છે ને રાજકારણીઓ, એની બધાની આ મોનોપોલી છે. એટલે પબ્લિક સુધી પૂરા પૈસા, સહાય, સબસિડીઓ, અને સબસિડી તો આમ ખાલી સરકારને કહેવાનું છે. એ સો જણાએ અરજી કરી હોય ને, ઓનલાઈન કરી હોય ને, તો પંદર વીસને માંડ આવે સબસિડી, બાકી બધાનું સુરસુર્યું, કાંઈ છે નહીં.
કોની સરકાર આવશે, શું લાગે?
સરકાર તો ભાજપની જ આવશે, બીજા કોઈની નહીં આવે. હા, અને અમારો જામનગર જિલ્લો તો સૌથી આગળ રહે લીડમાં. હા, સૌથી આગળ રહે. બાકી સરકાર ભાજપની જ આવશે. નરેન્દ્ર મોદી જ વડાપ્રધાન થાય, અમિત શાહને જ ગૃહમંત્રી બનાવવા છે, બીજા કોઈને નથી બનાવવા એને.
આટલી આટલી જમીન હોવા છતાં પણ ખેડૂત છે તેમને પૂરતા ભાવ નથી મળતા, એટલે મહેનત તો કરે છે પણ એળે વહી જાય છે. જેટલા લોકો દેશમાં ભાજપ સરકારના ચાહક છે, સામે અમુક લોકો વિરોધ કરનારાઓ પણ છે જેમને લાગે છે કે ક્યાંક ભ્રષ્ટાચાર થાય છે દેશમાં, જેથી કરીને એમના ગામના રોડ નથી બનતા, પૂરતું પાણી નથી મળતું ને અનેક સમસ્યા સર્જાય છે. આવા એક ગામ નહીં પરંતુ અનેક ગામ છે જેની અમે મુલાકાત કરાવીને તમારા સુધી સમસ્યા પહોંચાડવાના છીએ, સરકાર સુધી સમસ્યા પહોંચાડવાના છીએ, જેથી કરીને જલ્દીથી જલ્દીમાં સમાધાન થઈ શકે. આવા જ બીજા ગામની મુલાકાત કરીશું. જોતા રહો B S nine T V news. Anchor Chhaya, નમસ્કાર.